ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મગ દાળની ફરસી પૂરી. તો આ રીતે તમે પૂરી બનાવશો તો પૂરી છે તે ક્રિસ્પી બનશે અને આ પૂરીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ફરસી પૂરી છે તે બગડશે નહીં. સહેલી રીતે પરફેક્ટ માપ સાથે મેંદાના લોટનો ઉપયોગ કર્યા વિના બનાવો મસાલેદાર ફરસી પૂરી. તો ફરસી પૂરી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. પૂરીને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને અડધી વાટકી મગ દાળ લેવાની છે. તો મગ દાળને પહેલાં જ પલાળીને રાખી દીધી છે. મગ દાળને આખી રાત પાણીમાં પલાળીને રાખી દેવાની છે. તો જે ફોતરીવાળી મગદાળ આવે છે ગ્રીન, તેનો ઉપયોગ કરવાનો નથી. આ રીતે ફોતરી વગરની જે મગદાળ આવે છે તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે. એક કપ ઘઉંનો લોટ લેવાનો છે, ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે, બે ટેબલ સ્પૂન કસૂરી મેથી લીધી છે, ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે, હાફ ટેબલ સ્પૂન જીરું લીધું છે અને હાફ ટીસ્પૂન અજમા લેવાના છે. પાંચ મીઠા લીમડાના પાન લીધા છે, તો તેને આ રીતે ઝીણા કટ કરી લેવાના છે. ફરસી પૂરી બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. લોટ બાંધવા માટે લોટ બંધાઈ જાય તેવું મોટું વાસણ લેવાનું છે અને જે લોટ રાખ્યો તો ઘઉંનો તે લોટ નાખવાનો છે. રેગ્યુલર આપણે રોટલીનો લોટ વાપરીએ તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે. તો જે મગદાળ રાખી હતી તેને બે પાણીમાં ધોઈ નાખવાની છે, પાણી કાઢી અને મગદાળ નાખવાની છે. તો જે કસૂરી મેથી રાખી હતી તે કસૂરી મેથી નાખવાની છે. અને આ રીતે કસૂરી મેથી આખી ટેસ્ટમાં સારી ના લાગતી હોય તો તમારે મિક્સર જારમાં કસૂરી મેથીને પીસી લેવાની છે. તો જે મીઠા લીમડાના પાંદ રાખ્યા હતા તે નાખવાના છે. તો નિમક નાખવાનું છે. નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. સફેદ તલ, આખું જીરું અને જે અજમા રાખ્યા હતા તે અજમા નાખવાના છે. અજમાને તમારે પીસીને નાખવો હોય તો તમારે અધકચરા અજમાને પીસી લેવાના છે. તો હાફ ટીસ્પૂન મોણ માટે તેલ નાખવાનું છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથથી આ રીતે મિક્સ કરી દેવાના છે. લોટમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો અડધી વાટકી આપણે લોટ બાંધવા માટે પાણી લેવાનું છે. તો તેમાંથી આપણે અડધા ભાગનું પાણી નાખવાનું છે. પાણી નાખી અને લોટને આ રીતે બાંધી લેવાનો છે. તો લોટમાં પાણી એક સાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. લોટમાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ બાંધવામાં અડધી વાટકી પાણીની જરૂર જ પડશે, વધારે પાણીની જરૂર પડશે નહીં. વન ટીસ્પૂન તેલ નાખવાનું છે મોણ માટે. તેલ નાખી અને લોટને આ રીતે બાંધી લેવાનો છે. ફરસી પૂરી બનાવવા માટે લોટ તૈયાર છે. તો લોટને આપણે પાંચ મિનિટ માટે ઢાંકી અને રાખી દેવાનો છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટને ખોલી અને જોઈ લેશું. ફરસી પૂરી બનાવવા માટે લોટને તમે જ્યારે બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ બને ત્યાં સુધી તમારે ઢીલો બાંધવાનો નથી. તો પૂરી બનાવવા માટે તમારે લોટમાંથી લુવા તૈયાર કરી લેવાના છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. પૂરી વણવા માટે પાટલી અને વેલણ લેવાનું છે અને પાટલી ઉપર તમારે આ રીતે પ્લાસ્ટિક લેવાનું છે. પ્લાસ્ટિક તમારી પાસે કોઈ પણ કલરનું હોય કે પ્લાસ્ટિક તમારી પાસે ગોલ કે ચોરસ કટ કરેલું ન હોય ને આ રીતે તમારી પાસે પ્લાસ્ટિક આખું હોય તો પણ પૂરી છે તે આસાનીથી બની જશે. તો પ્લાસ્ટિક ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને જે લુવા બનાવીને રાખ્યા હતા તે લુવા લેવાના છે અને લુવાને આ રીતે હાથેથી રાઉન્ડ શેપમાં તૈયાર કરી લેવાના છે. કિનારીનો ભાગ ફાટી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લુવાને પ્લાસ્ટિક ઉપર મૂકી અને તેના ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને જે બીજા ભાગનું જે પ્લાસ્ટિક રાખ્યું હતું તેને આ રીતે ઢાંકી અને પૂરીને વણી લેવાની છે. જે રીતે આપણે પાપડમાં બે પ્લાસ્ટિક રાખી અને પાપડને વણીએ છીએ તે જ રીતે તમારે ફરસી પૂરીને વણી લેવાની છે. તો પૂરીને તમે જ્યારે વણો છો ત્યારે તમને લાગે છે કે પૂરી છે તે પ્લાસ્ટિકમાં ચોંટી જાય છે, તો ઉપરનું પ્લાસ્ટિકને ખોલી અને તમારે વચ્ચે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને તમે પૂરીને વણશો તો પૂરી છે તે ચોટશે નહીં. એક એક પૂરી તમે નાની નાની બનાવશો તો પૂરીને વણતા થોડો ટાઈમ લાગશે. પહેલાં આ રીતે મોટી પૂરીને વણી લેવાની છે. પૂરી છે તે સારી રીતે બની ગઈ છે. ઉપરનું પ્લાસ્ટિક કાઢી લેવાનું છે. પૂરી બને ત્યાં સુધી પતલી જ બનાવવાની છે, જાડી પૂરી બનાવવાની નથી. આ રીતે તમે પૂરી બનાવશો તો પૂરી છે તે એક સાથે ત્રણ બની જશે અને એક એક પૂરી તમે વણશો તો પૂરી વણતા થોડો ટાઈમ લાગી જશે. ગ્લાસ લેવાનો છે અને ગ્લાસને પૂરી ઉપર આ રીતે પ્રેસ કરી દેવાનો છે. કાંઠા વગરની તમારી પાસે નાની વાટકી અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો મોટી પૂરીનો જે એક્સ્ટ્રા ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે અને નાની પૂરીને આપણે એક પ્લેટમાં મૂકતું જવાનું છે. તો આ જ રીતે આપણે બધી પૂરીને વણી લેવાની છે. જો તમે આ પ્રોસેસથી પૂરીને વણી લેશો તો પૂરી છે તે ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે અને પૂરી છે તે એકસાથે ત્રણ બનશે. તો પૂરીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. પૂરીને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા માટે પહેલાં જ રાખી દીધું હતું. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો જે પૂરી વણીને રાખી હતી તેમાંથી આપણે એક એક પૂરી નાખવાની છે. એક સાથે બધી પૂરી ફ્રાય નહીં થાય એટલે આપણે થોડી થોડી પૂરી પેનમાં આવે એ પ્રમાણે પૂરી નાખતું જવાનું છે અને પૂરીને ફ્રાય કરતું જવાનું છે. બે મિનિટ થઈ ગઈ છે અને તેલમાં બબલ્સ છે તે પણ ઓછા થઈ ગયા છે. બે મિનિટ થઈ જાય પછી આપણે પૂરીની સાઈડને ચેન્જ કરી નાખવાની છે. તો ગેસને મીડિયમ ટુ સ્લો જ રાખવાનો છે. પૂરીને ફ્રાય થતાં ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો બે મિનિટ થઈ ગઈ છે, પૂરીની સાઈડ છે તેને પાછી આપણે ચેન્જ કરી નાખવાની છે. ચાર મિનિટ થઈ ગઈ છે, પૂરીનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આ રીતે આપણે બધી પૂરીને ફ્રાય કરી લેવાની છે. પૂરીને તેલમાંથી કાઢી અને એક પ્લેટમાં કાઢતું જવાનું છે. તૈયાર છે મગદાળની ક્રિસ્પી પૂરી. તો તમે પણ એકવાર આ રીતે પૂરી જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ક્રિસ્પી પૂરી બનાવી અને તમારી પૂરી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આ પૂરીને તમારે ટ્રાવેલિંગમાં લઈ જવી હોય કે તમારા બાળકોને નાસ્તામાં દેવાની હોય કે તમારા બાળકોને તમારા હોસ્ટેલે લઈ જવામાં દેવી હોય તો પૂરી છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.